Sneh Na Spandan, Sneh na Spandan.
નાતાલઋતુના પહેલા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત થોમાસ બેકેટનું પર્વ ઉજવે છે. ઈશ્વર પ્રેમ હોય તો એની આજ્ઞાઓ પાળવામાં આનંદ આવે. પ્રભુ ઈસુના માતા પિતા ઈશ્વર પ્રેમથી પ્રેરાઈ ઈશ્વરની આજ્ઞાઓને પૂરી શ્રદ્ધાથી પાળી ઈસુનું સમર્પણ કરે છે. આ દેવપુત્ર છે એટલે એને આવા નિયમો લાગુ ન પડે એમ કહી નિયમોમાંથી છૂટ નથી માંગતા. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 2, કડી 22થી 35.
મોશેની નિયમ સંહિતા અનુસાર તેમને માટે સૂતક ઉતારવાનો દિવસ આવ્યો ત્યારે તેઓ બાળકને પ્રભુને સમર્પણ કરવા માટે યરૂશાલેમ લઈ આવ્યા, કારણ પ્રભુની નિયમ સંહિતામાં લખ્યું છે કે પ્રથમ જન્મેલો દરેક પુત્ર પ્રભુને સમર્પણ કરવો. પ્રભુની નિયમ સંહિતામાં કહ્યા પ્રમાણે તેમણે બે હોલા અથવા બે પારેવાના બચ્ચાનો ભોગ પણ ચઢાવવાનો હતો. એ વખતે યરૂશાલેમમાં શિમયોન કરીને એક માણસ રહેતો હતો. તે ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો હતો. તે ઇસરાયેલના ઉદ્ધારની ઉત્કંઠાપૂર્વક રાહ જોતો હતો અને તેના અંતરમાં પવિત્ર આત્માનો વાસ હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના અભિષિક્ત મુક્તિદાતાના દર્શન કર્યા પહેલા તને મરણ આવવાનું નથી. પવિત્ર આત્માનો પ્રેર્યો તે મંદિરમાં આવ્યો હતો અને ઈસુના માતા પિતા નિયમ સંહિતાના રિવાજ પ્રમાણે કરાવવાની ક્રિયા માટે તેને લઈને મંદિરમાં આવ્યા. ત્યારે તેણે બાળકને પોતાના હાથમાં લઈ લીધો અને ઈશ્વરની સ્તુતિ કરવા માંડી.
હે નાથ, તમારા કોલ પ્રમાણે તમે હવે તમારા આ દાસને શાંતિથી મુક્ત કરી શકો છો, કારણ તમે બધી પ્રજાઓ માટે જે મુક્તિદાતા નિર્મ્યો છે તેને મારી આંખે નિહાળ્યો છે. તે દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિ અને તમારી પ્રજા ઇસરાયેલનું ગૌરવ છે.
ઈસુના માતા અને પિતા એને વિશે જે કહેવાઈ રહ્યું હતું તે સાંભળીને નવાઈ પામ્યા. શિમિયોને તેઓને આશીર્વાદ આપ્યા અને પછી બાળકની માતા મરિયમને કહ્યું,
જો, આ બાળક ઇસરાયેલમાં ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે, અને એ રીતે ઘણાના મનની વાતો બહાર આવશે. તારું પોતાનું અંતર પણ તલવારથી વીંધાઈ જશે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશના પાઠમાં લુક મોશેની નિયમ સંહિતાના ઉલ્લેખ સાથે પવિત્ર કુટુંબની બે નિયમના પાલનાર્થે યરૂશાલેમના મંદિરની મુલાકાતનું આલેખન કરે છે. પહેલો નિયમ માતા મરિયમના સંબંધમાં છે, જે અનુસાર બાળકને જન્મ આપનારી માતાએ દીકરો જન્મ્યો હોય તો 40 દિવસ પછી ને દીકરી જન્મી હોય તો 80 દિવસ પછી અશુદ્ધિનો કાળ પૂરો થતાં મંદિરમાં આવીને શુદ્ધિકરણ એટલે કે સૂતક ઉતારવાના નિયમનું પાલન કરવા માટે મંદિરમાં આવીને બલિ ચડાવવાની આજ્ઞા હતી. આ બલિના રૂપમાં એક ઘેટું ને પારેવું ધરાવવાનો નિયમ હતો, પણ આર્થિક રીતે નબળા હોય તેમને માટે બે પારેવા કે હોલા ચડાવવા પૂરતા હતા. માતા મરિયમ ગરીબ વર્ગના હતા તે એમના બે હોલાના બલિ પરથી ખબર પડે છે. બીજા નિયમની પૂર્તિ એટલે કુટુંબના પ્રથમ જન્મેલા પુત્રનું ઈશ્વરને અર્પણ, જે અનુસાર બાળ ઈસુનું મંદિરમાં અર્પણ કરવાની વિધિ કરવાની હતી. ગરીબ વર્ગમાં જેની ગણતરી થાય એવા માતા મરિયમને પાલક પિતા યોસેફ નિયમ સંહિતાના નિયમોની પૂર્તિ માટે કેટલા આગ્રહી હતા, જે આ પ્રસંગ પરથી સમજી શકાય છે. આ પાઠની બીજી મહત્ત્વની ઘટના છે પવિત્ર આત્માની પ્રેરણાથી યરૂશાલેમમાં રહેતા ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયના સિમિયોનનું મંદિરમાં એ જ સમયે આવીને ઈસુના દર્શન કરવા અને ઈસુ વિશે ઉચ્ચારેલા વચનો. 1. સિમિયોન ઈસુને દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિની ઉપમા આપે છે. એક પ્રજ્ઞાચક્ષુએ એક સાધુને પૂછ્યું, પ્રકાશ એટલે શું? સાધુએ જવાબ આપ્યો, પ્રકાશ એ આંખથી દેખાતું અજવાળું નહીં, પણ પ્રેમથી નિહાળાતું આંતરદર્શન. ઈસુએ એ જ કામ કર્યું. ઈસુનો પ્રકાશપુંજ આપણા અંતરોમાં રેલાય એ માટે પ્રેમથી સભર હૈયાથી આંતરદર્શન કરવું પડે. બીજું, આ બાળક ઇસરાયેલમાં ઘણાની ચડતીનું તેમજ પડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે. જ્યારે વાવાઝોડું ફૂંકાય છે ત્યારે કેટલાય ઝાડ કડડભૂસ થઈને ભોંય ભેગા થઈ જાય છે. ઘણા મજબૂતાઈથી ટકીને ફૂલે ફાલે છે. ઈસુના ક્રાંતિકારી શુભ સંદેશના વાવાઝોડામાં કેટલાય ગર્વિષ્ઠો ધૂળ ચાટતા થઈ ગયા, પણ નમ્ર ને સાલસ લોકો જેઓએ શુભ સંદેશમાં શ્રદ્ધા રાખીને ઈસુનો સ્વીકાર કર્યો તેઓનો ઉદ્ધાર થયો છે અને ઈસુનો શુભ સંદેશ જ્યોતિ બનીને વિશ્વભરમાં ઝળહળી ઉઠ્યો છે. ત્રીજું, માતા મરિયમને ઉદ્દેશીને કહે છે, તારું પોતાનું અંતર પણ તલવારથી વિંધાઈ જશે.
ઈશ્વરના પ્રત્યેક શબ્દ પર વિશ્વાસ રાખીને જીવન જીવનાર માતા મરિયમનું હૈયું સાચે જ તલવારથી વીંધાઈ જાય એ રીતે તેમના જીવનમાં 7 ઊંડા ઘા ઝીલ્યા. આની શરૂઆત થઈ પહેલું સિમિયોનનું આ ભવિષ્યવાણીથી, જે માતાને દીકરાના ભાવિની સતત ચિંતામાં રાખે. બીજું, મિસરમાં નાસભાગ. ત્રીજું, બાળ ઈસુનું મંદિરમાં ખોવાઈ જવું. ચોથું, કાલવારીના માર્ગે રક્તમાં ખરડાયેલ દીકરાને મળવું. પાંચમું, પોતાની નજર સામે દીકરાને ક્રૂસ પર લટકતા જોવું. છઠ્ઠું, ઈસુનું ક્રૂસ પર મોત ને ખોળામાં ઈસુની લાશ. સાતમું, ઈસુની દફનવિધિમાં હાજરી. ઈશ્વર આપણને આ પવિત્ર કુટુંબની શ્રદ્ધા, ધીરજ ને આજ્ઞાપાલનના ગુણો આપણા જીવનમાં ઉતારવા કૃપા આપે.
આનંદી નાતાલ આજે, આનંદી નાતાલ.
આનંદી નાતાલ આજે, આનંદી નાતાલ.
ઓ રૂપલે મઢી છે રાત જુઓ, ઝળહળી ઉઠી રાત.
રૂપલે મઢી છે રાત જુઓ, ઝળહળી ઉઠી રાત.
સ્વર્ગ ભુવનના સુખ છોડીને શબ્દ ધર્યો અવતાર. સ્વર્ગ ભુવનના સુખ છોડીને શબ્દ ધર્યો અવતાર. કાજળ કાળી રાત થઈ ગઈ, તેજ તેજ અંબા. ઝૂમી ઝૂમીને નાચો ગાઓ, આપો સુરને તાલ.
આનંદી નાતાલ આજે,
આજ તમારે અંતર તારે હેત કરો રણઝણતું. આજ તમારે અંતર તારે હેત કરો રણઝણતું. ખેદ વિસારી ભેદ ભૂલી સૌ કરો જીવન મગ મગ તું. આપણી ઉપર પરમ પિતાએ વરસાવ્યું છે વાલ.
આનંદી નાતાલ આજે, આનંદી નાતાલ.
જલમાં સ્થલમાં સકલ મુલકમાં એક લહેર વહે છે. જલમાં સ્થલમાં સકલ મુલકમાં એક લહેર વહે છે. બાળ ઈસુની જન્મ કથાને ઘેર ઘેર કહે છે. એને શરણ જઈ ચરણ ચૂમીએ લણીએ સુખનો ફાલ.
આનંદી નાતાલ આજે, આનંદી નાતાલ. રૂપલે મળી છે રાત જુઓ, ઝળહળી ઉઠી રાત. આનંદી નાતાલ આજે, આનંદી નાતાલ. રૂપલે મળી છે રાત, ઝળહળી ઉઠી રાત. આનંદી નાતાલ.